નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને ફરી આવી ગયા છે એક નવા સફર પર. ગાડી આપણી રેડી થઈ ગઈ છે અને હવે જઈ રહ્યા છે અહીંયાથી આપણે એક હનુમાનજીના મંદિરે, એટલે કે જલેબી હનુમાન. આનું મહત્વ બહુ મોટું છે, પરંતુ હવે રસ્તા પર તમે આખો વિડીયો જોશો તો ખબર પડશે કે આપણે ક્યાં ક્યાં રોકાશું અને શું શું રસ્તામાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને તમને આખો રસ્તો ખબર પડે અને જલેબી હનુમાનનું મહત્વ પણ ખબર પડે અને કોણ કોણ આજે આપણી સાથે આવે છે, તો બધા સાથે મુલાકાત કરીશું આપણે. અને આ પ્રજ્ઞેશભાઈ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો આજે અમે ફરી આખા ફેમિલી સાથે બહાર નીકળી ગયા છે. આ મારી બાજુમાં તમે જોઈ શકો છો પ્રજ્ઞેશભાઈ ભાજીવાલા ગાડી ચલાવી રહ્યા છે, હું એમની બાજુમાં બેઠો છું. આજે નવા મહેમાનમાં એક નવા મહેમાન જોડાઈ થયેલા છે, આ ડેનિસભાઈ. આજે આ નવા ભાઈ આપણી સાથે જોઈન્ટ થયા છે. બાકી આ બધા જૂના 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 મેમ્બરો છે. આ આપણા મામી છે, આ અંકિતા ભાભી છે, આ યુકુદી છે, આ તો જૂનાને જાણીતા પ્રજ્ઞેશભાઈ ભાજીવાલા અને આ હું. અને આજે આપણે જ્યાં જઈ રહ્યા છે એનું નામ છે જલેબી હનુમાનજી મંદિરે. અને એનું મહત્વ કંઈ એ રીતનું છે કે તમારી જીવનમાં કોઈ અડચણ આવી હોય, કોઈ પણ પ્રકારનું તમને કષ્ટ હોય, તો આ જગ્યાએ તમે jalebi ચડાવો તો તમારા કષ્ટનું નિવારણ થાય છે. તો તમે આ જગ્યાએ જો તમે ન આવી શકતા હોય તો આ વિડીયો તમે જોઈ રહ્યા હોય તો તમે આ વિડીયોના નીચે મેસેજની અંદર તમે લખી શકો છો જય શ્રી રામ, અને મનમાં એક માનતા લઈ લો તમે કે તમારું કામ અધૂરું હોય તેને, અને તમે મેસેજ લખીને તમે મને જણાવી શકો છો. હું આજે ત્યાં જઈને તમારા નામની jalebi ચડાવી દઈશ ને તમારી માનતા પૂરી થાય તો તમે અહીંયા આવીને jalebi ધરાવી શકો છો. તો ચાલો વિડીયોમાં બન્યા રહો અને આખો વિડીયો જોજો, જેથી કરીને તમને રસ્તો પણ ખબર પડે આપણે આજે ક્યાં ક્યાં જઈશું, શું ખાઈશું. અને હમણાં એમ ઓલરેડી ખાવાનું આ પાછળ તમે જોઈ શકો છો, ખાવાનું ઓલરેડી હમણાં ચાલુ જ છે અને ચાલુ રહેશે, કેમ કે ફેમિલી સાથે જાય તો આ થોડું રહી છે અમારી સાથે. ચાલો તો વિડીયોમાં બન્યા રહો. જો સિંગોતર માતાનું મંદિર મોરાભાગર ચાર રસ્તા પાસે આપણે આવી ગયા છે. આ સીધો રોડ જે જાય છે, આ સીધો રોડ એ જહાંગીરપુરા તરફ જાય છે. આપણે જહાંગીરપુરાથી વરિયાવ તરફ વાળા રોડ ઉપર વળી જવાનું છે, એટલે ઇસ્કોન મંદિર વાળા રોડ ઉપર આપણે ચાલ્યા જશું. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને તમને કોઈ જગ્યા અટવાવાનું થાય નહીં. આ નાયરા પેટ્રોલ પંપ જહાંગીરપુરા ઉપર આવી ગયા છે અને અહીંયા આગળ આપણે હજાર રૂપિયાનું ડીઝલ ભરાવી દઈશું. ઓકે, અને આ તમે જોઈ શકો છો પ્રજ્ઞેશભાઈને. આ તમે જોઈ શકો છો ઇસ્કોન ટેમ્પલ તરફ જવાનો રસ્તો, એટલે કે વરિયાવ તરફ જવાનો રસ્તો છે આ. અને અહીંયાથી આપણે વરિયાવ પાર કરી ગયા છે, એટલે બ- વરિયાવને બાયપાસ કરીને હવે સીધા હાઈવે ઉપર આવી ગયા છે. અહીંયાથી આપણે સાયણ તરફ પણ જઈ શકીએ છીએ અને અમરોલી પણ જઈ શકીએ છીએ. અને આ જે તમે ચાર રસ્તા જોઈ રહ્યા છો, આ રંગોલી ચોકડીના ચાર રસ્તા છે. આ રંગોલી ચોકડી આને કહેવામાં આવે છે. અહીંયાથી હજુ આપણે સીધે સીધું જવાનું છે. અને આ તમે જે બોર્ડ જોઈ શકો છો, પંચદેવ સ્વામિનારાયણ કષ્ટભંજન હનુમાનજી મંદિર, આ સુરતનું મિની સારંગપુર કહેવામાં આવે છે. આ પણ તમને રસ્તામાં જ જોવા મળશે. અ, આનો વિડીયો પણ ઓલરેડી બનાવેલો છે, તો એને પણ તમે જોઈ શકો છો. M H forty eight highway આવી ગયો છે અને આ તરફ જે રસ્તો જાય છે એ અમદાવાદ તરફ જાય છે અને અમે જે તરફથી આવ્યા છે એ રસ્તો કહેવાય છે બોમ્બે તરફનો, એટલે અમદાવાદ અ, અમદાવાદ બોમ્બે હાઈવે આને ગણવામાં આવે છે. અને આ સામે તમે બોર્ડ પર પણ વાંચી શકો છો, ભરૂચ, વડોદરા, પીપોદરા, આ બધું આ જ રૂટ ઉપર આવે છે. અ, આ તમે જે મંદિર જોઈ શકો છો, આઈસી મોગલ ધામ, આ મા મોગલનું મંદિર છે. અહીંયા પણ તમે આવી શકો છો, ખૂબ ભીડ છે અહીંયા પણ. બોર્ડ વાંચી શકો છો, મોટી નરોલી. આની અપોઝિટ સાઈડમાં આપણે જવાનું છે હવે. આ તમે બોર્ડ જોઈ શકો છો, એની અપોઝિટ સાઈડ આપણે સિગ્નલ બતાવી દીધું છે. અહીંયાથી આપણે વળી જઈશું જમણી બાજુ હવે. અને આ ગામનું નામ છે, આ તરફ આપણે જવાનું છે, મોસાલી ગામ આને કહેવામાં આવે છે. અંદાજિત અહીંયાથી ત્રેવીસથી વીસથી ત્રેવીસ કિલોમીટર જેવું પડે છે. એટલે આ તરફ હવે આપણે આગળ વધશું. આ આપણે આસરમાં ગામ પાસેથી ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. હજુ આપણે પાંચ દસ કિલોમીટર જેવું બાકી છે અને આ ગૌ માતાને હવે ધીરે ધીરે જોતા જોતા આપણે આગળ વધશું. જખવાવ વાકલ આ સીધું જવાનો રસ્તો છે. આપણે અહીંયાથી હવે ડાબી તરફ વળવાનું છે. હું તમને થોડી ચોકડી ઉપર રસ્તો પણ બતાવી દઉં. મોસાલી ચાર રસ્તા છે હીરા. અહીંયાથી આપણે ડાબી બાજુ જઈશું હવે. આ સ્ટોપનું બોર્ડ માર્યું છે એ તરફ, એટલે આ તરફ. આ જે ચોકડી તમે જોઈ રહ્યા છો, એક બાજુ વાલિયા જવાય છે, એટલે જમણી બાજુ વાલિયા જવાય, અને આપણે સીધું જવાનું છે હરસણી, હરસણી તરફ. આ તરફ સીધું હરસણી કહેવાય છે આને. આપણે સીધું જવાનું છે હજુ. સફરનો આ છેલ્લો પુલ છે. આ પુલ તમે જેવા પાર કરો છો એટલે ડાબી તરફ વળી જવાનું રહે છે અહીંયાથી. આ તમે બોર્ડ અહીંયા મારેલો જ છે એમ તો, જલેબી હનુમાન મંદિર તરફ જવાનો રસ્તો. આ તમે બોર્ડ વાંચી શકો છો. અહીંયાથી આપણે હવે આપણી મંજિલ તરફ આવી ગયા છે. વેરાઈ માતાનું મંદિર પણ છે અહીંયા આગળ અને આ તરફ આપણે જવાનું છે. આ આપણે આવી ગયા છે જલેબી હનુમાન. આ તરફ બધી શોપ છે, દુકાનો છે જ્યાં jalebi મળી રહે છે. હમણાં તો આજે રવિવાર છે એટલે મને ખબર નથી કે મળશે કે ન મળશે.
મળશે.
મળશે અહીંયા?
ત્યાં હતી, ત્યાં મળે મળે.
ઓકે, તો આપણે jalebi લઈને પછી મંદિરે ચડાવવા જઈશું હવે. અને આજે પણ અહીંયા તમે ભીડ જોઈ શકો છો.
આ રીતે અહીંયા આગળ jalebi વેચવામાં આવે છે. આ jalebi પછી મંદિરે ચડાવવામાં આવશે અને આ તરફ મંદિર છે. હમણાં આપણે મંદિરે પર જઈશું. અહીંયાથી હવે આ પ્રસાદી લઈ લીધી છે અને જઈશું મંદિરે અને ત્યાં જઈને હવે પ્રસાદી ચડાવીશું. હું આવી ગયો છું હવે અને અહીંયા તમે ભીડ જોઈ શકો છો. સીતારામ સીતારામ. શિવ ચોપાઈ, શનિદેવ મહારાજ મૂર્તિ છે અહીંયા. આપણે હવે અંદર જઈને દર્શન પણ કરીશું. આ તમે જે શિવલિંગ જોઈ રહ્યા છો, આ છે શિવ પાર્વતીનું જોડું કહેવામાં આવે છે. આ બાજુ શિવજી છે તો આ બાજુ પાર્વતીનું છે. અને આ છે જલેબી હનુમાનજીની મૂર્તિ. તમે અહીંયા દર્શન કરી શકો છો અને મનોકામના પૂરી કરી શકો છો.
જલેબી વાળી ડોલ લાવ. હા, એ ડોલ અહીંયા મૂકી દે.
મહારાજ, પહેલા તમારું નામ જણાવો.
મારું નામ હિરેન કાંતિલાલ પાઠક, આ માંગરોળના રહેવાસી. કીમ નદીના, ભૂખી નદીના કિનારે અમારા જલેબી પ્રસિદ્ધ જલેબી હનુમાનજી ધામ આવેલું છે. એ જલેબી હનુમાનજી ધામ જેવી jalebi જેવી જ આપણી સંસારની ગૂંચ છે, એ હનુમાન દાદા ગૂંચ ઉકેલી શકે. કળિયુગના જાગતા જીવ જાગતા જોર હનુમાનજી છે. હનુમાનજીની કૃપાથી દરેકના ભાવિ ભક્તોના દરેકના કામ પતી જાય છે. જેવા કે વિદેશની કોઈને તકલીફ હોય, સ્ત્રી સંતાનને સંતાન આપે, પછી જેનો કોઈ બી કઈ સંસારની જે અગવડ હોય એ દાદા પૂરી કરી આપે.
અને અહીંયા અહીંયા એમ કહે છે કે પૈસા પણ ચડાવવામાં નથી આવતા
દાદાને અહીંયા પૈસા પૈસા ચડા દાનપેટીમાં મૂકે, એ પૈસાને દાનપેટીમાં જે તેના એ એનો ભંડારામાં ઉપયોગ કરે. દર શનિવારે સાડા સાડા ત્રણ હજારથી માંડીને ચાર હજાર માણસો દર ભક્તોને પ્રસાદી આપીએ છીએ દર શનિવારે, દર શનિવારે.
દર શનિવાર.
અને બીજી એક વાત, આ મંદિરની ઉપર તમે જોશો તો તમને છત નહીં જોવા મળે, કારણ કે એમ કહેવામાં આવે છે કે ભગવાને કુદરતી નેચરલ છતની અંદર જ રહેવું છે. તમે આ જોઈ શકો છો, જાણે એવું લાગે છે કે શંકર ભગવાનની જટાની અંદર આ હનુમાનજી બેઠા હોય. હમણાં આપણે મહારાજ સાથે વાત કરી લીધી છે. હવે આપણે અહીંના થોડા ડ્રોન શોટ જોઈશું અને થોડીવાર પછી અહીં રામધૂન ચાલી રહી છે તો આપણે રામધૂન પણ સાંભળીશું. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. જો તમે અહીં ન આવી શકતા હો, આ વિડીયો જોનારા તમામ વ્યક્તિને મારી આ અપીલ છે, તમે જો અહીં ન આવી શકતા હો તો આ વિડીયોની કોમેન્ટમાં તમે જય શ્રી રામ કે જય હનુમાનજી લખી શકો છો અને લખ્યા પછી તમે મનમાં કોઈ પણ પોતાની કોઈ અધૂરી મનોકામના માંગી શકો છો. અને જો એ મનોકામના તમારી આ વિડીયો જોવાથી જો તમારી મનોકામના પૂરી થાય તો તમે અહીં પોતે આવીને jalebi ચઢાવી શકો છો. તો ચાલો વિડીયોમાં બન્યા રહો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો. જલેબી હનુમાન મંદિરની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હોય અને ન મળી હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર આ મંદિરની આખી માહિતી તમને આપેલી છે, તમે એ વાંચી શકો છો. અને આ જ મંદિરની બાજુમાં બિલ્લીપત્રનું ઝાડ આવેલું છે. જો તમે આ મંદિરે આવતા હોય તો બિલ્લીપત્રને ઝાડને પણ પગે લાગવા વગર જશો નહીં, કારણ કે આ એક માત્ર એવું ઝાડ છે જે ઝાડને એક પણ કાંટો નથી.
છેલ્લા દર્શન અહીંયા કરી લીધા હોય તો હવે આપણે અહીંયાથી હવે રિટર્ન જર્ની કરી રહ્યા છે. આ પ્રજ્ઞેશભાઈ મારી વાર જોઈ રહ્યા છે ગાડીની અંદર. તો બોલો જય શ્રી રામ. તો હમણાં તમે જલેબી હનુમાનજીના દર્શન કરી લીધા હોય તો તમે જો દૂર હોવ કે કોઈ બીજા સ્ટેટમાં રહેતા હો તો તમારે દર્શન કરવા માટે ન આવી શકાતું હોય તો મારા આ વિડીયોના માધ્યમથી તમે આ મંદિરના દર્શન કરી શકો છો. અને જો તમારાથી ન આવી શકાતું હોય તો હું તમારી બદલીના તમે મને કોમેન્ટ કરી શકો છો, તો તેનાથી હું તમારા નામની અહીં jalebi ચડાવીશ અને તમને પણ આનો લાભ મળશે. અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આ વિડીયો જોતા રહો. તો બાય બાય.